આજના વિડીયોમાં આપણે રેગ્યુલર વપરાતા વોશિંગ મશીનને વર્ષો વરસ નવા જેવું કેવી રીતે બનાવી રાખવું અને એક પણ રૂપિયાનો ખર્ચ ન આવે ફ્રેન્ડ્સ, તેના માટે શું કાળજી લેવી તેનો વિડીયો આપણે જોવાના છીએ. તો વોશિંગ મશીન તો આપણે રોજે ડેલી વાપરતા જ હોઈએ છીએ, પણ ટબ ક્લીન આપણે મહિનામાં એકાદી વાર જ કરતા હોઈએ છીએ. તો ઘરમાં રહેલી જ વસ્તુમાંથી ફ્રેન્ડ્સ આજે આપણે ટબને નવા જેવું બનાવીશું અને વર્ષો વરસ આપણું ટબ નવું જ બનેલું રહે અને એક પણ રૂપિયાનો ખર્ચ ન આવે તે જોવાના છીએ ફ્રેન્ડ્સ. તો તેના માટે આપણે ઘરમાં રહેલો ઈનોનું પેકેટ લઈ લેવાનું છે. ઈનો તો બધાના કિચનમાં મળી જ આવે છે. તો એક પેકેટ આપણે ઈનો લઈ લેશું. ઈનોને આપણે ટબમાં આ રીતે ફેલાવી દેવાનો છે. પછી લઈ લેવાનું છે લીંબુ. અહીંયા મેં આખા લીંબુનો ઉપયોગ કરેલો છે, તમે અડધું લીંબુ પણ લઈ શકો છો. સિઝન છે એટલે સસ્તા છે એટલે આપણે લીંબુ વાપરેલું છે. તમારે લીંબુ ન ઉમેરવું હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ લીંબુ મેલ કાપવાનું કામ કરે છે એટલે આપણે અહીંયા લીંબુ ઉપર આ રીતે થોડી કોલગેટ લગાવી દીધી છે અને બંને લીંબુને આપણે આ રીતે ટબમાં નીચે આ રીતે રાખી દેવાના છે. હવે તમે જે કપડાં ધોવા માટે જો લિક્વિડ વાપરતા હોય તો લિક્વિડ ઉમેરી દેવાનું અને પાવડર વાપરતા હોય તો પાવડર ઉમેરી દેવાનો છે. રેગ્યુલર પાવડર અને નાની નાની એવી એક વસ્તુ આપણે ઉમેરશું ફ્રેન્ડ્સ, તેને લીધે ખૂબ જ સુંદર એવું આપણું આ ટબ ક્લીન થઈ જવાનું છે. તો તે વસ્તુ છે આ સોડા એસ, અને સોડા એસ ઉપર લખેલું પણ છે વોશિંગ સોડા. તો આ ટબ મેં એક મહિનાથી ક્લીન નથી કરેલું ને એટલે મેં આખું પેકેટ ઉમેરેલું છે. જો તમે ડેઇલી અઠવાડિયે પંદર દિવસે કરતા હોય ફ્રેન્ડ્સ તો એકથી બે ચમચી જેટલો જ સોડા એસ ઉમેરવાનો છે. તો મેં અહીંયા આખું પેકેટ સોડા એસનું ઉમેરી દીધું છે. હવે લઈ લેવાનું છે આ રીતે કોઈ પણ પ્લાસ્ટિકની બેગ અને તેમાં આ રીતે ગાંઠ લગાવી દેવાની છે. આ સોડા એસ છે તે તમને કોઈ પણ કરિયાણાની દુકાન ઉપર આસાનીથી દસ રૂપિયાના પેકેટમાં મળી જશે. ટબ ક્લીન કરવા માટે આપણે જે વોશિંગ પાવડર ખરીદીએ છીએ ને ફ્રેન્ડ્સ, તે આપણને બસો ત્રણસો રૂપિયામાં મળતો હોય છે, પણ આપણે તે નથી ખરીદતા અને ટબ ક્લીન નથી કરતા ફ્રેન્ડ્સ. તો ઘરેલું વસ્તુથી ફ્રેન્ડ્સ તમે ટબ ક્લીન કરીને મશીનને વર્ષો વર્ષ નવા જેવું ટકાવી રાખો છો, જેથી તમારા પૈસાની પણ બચત થાય છે. તો આ રીતે ટોટલ આપણે બે પ્લાસ્ટિક ઉમેરી દીધું છે અંદર, તમે અહીંયા જોઈ શકો છો. હવે આપણે મશીન બંધ કરીને આ રીતે પાવર ઓન કરી દઈશું અને આપણા મશીનમાં આ રીતે ટબ ક્લીનનો પ્રોગ્રામ છે તે સેટ કરી દઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એક કલાક ને ચુમ્માલીસ મિનિટ બતાવી રહ્યું છે. તો હવે આપણે મશીન સ્ટાર્ટ કરી દઈશું. તમે જોઈ શકો છો મશીન છે તે જાતે પાણી લેવા લાગેલ છે. તો હવે ફ્રેન્ડ્સ આપણે જોઈએ કે આખું ટબ ભરાઈ જાય પાણીનું પછી કેવો મેલ જમા થાય છે. રોજે આપણે એમનેમ કપડાં ધોઈએ રાખીએ છીએ અને ટબ ક્લીન કરતા નથી ફ્રેન્ડ્સ, તો ટબ ક્લીન કરવું ખૂબ જરૂરી છે. તમે જોઈ શકો છો આપણે કપડાં નથી ઉમેરેલા પણ આ ટબની અંદર કેટલી ગંદકી જમા થઈ ગયેલ છે. મારે વિડીયો બનાવવો હતો એટલે મેં એક મહિનાથી આ મશીન ક્લીન નથી કરેલું. પણ આ પ્રોસેસ તમે અઠવાડિયે પંદર દી એકવાર કરી નાખશો ને ફ્રેન્ડ્સ, એટલે તમારા મશીનમાં એક પણ રૂપિયાનો ખર્ચ નહીં આવે અને તમારે સર્વિસ કરવાવાળાને બોલાવવા પણ નહીં પડે, જેથી તમારા પૈસાની બચત પણ થશે.
તો અહીંયા એક વખત તો આ રીતે ગંદુ પાણી સાફ થઈ ગયું, હવે બીજી વખત મશીન પાણી લઈ રહ્યું છે. તમે અહીંયા જોઈ શકો છો આપણે જે પાવડર ઉમેરેલો હતો તેને લીધે કેટલી ગંદકી છે મશીનમાંથી બહાર આવેલી છે. તો ફ્રેન્ડ્સ, આવી નાની નાની વસ્તુનું ધ્યાન રાખશો ને એટલે મશીન છે તે નવા નવું અને વર્ષો વરસ એવું ને એવું બનેલું રહેશે. અહીંયા બધું પાણી છે તે આ રીતે નીકળી રહ્યું છે, તમે જોઈ શકો છો. અને આ બધો કચરો છે ને તે મશીનની અંદરથી જ નીકળેલું છે. ઘણી વખત આપણે એવું કહેતા હોય કે મશીનમાં કપડાં સારા નથી થતા, સારી રીતે ધોવાતા નથી, તો આવી પ્રોસેસ કરવી ખૂબ જરૂરી છે ફ્રેન્ડ્સ. હજુ પણ વિડીયોના એન્ડ સુધી ફ્રેન્ડ્સ બનેલા રહેજો. જે આપણે એક એવી વસ્તુ જોવાના છીએ જેને લીધે આપણા મશીનમાં કપડાં ખૂબ ગંદા થઈ જાય છે. સારા કપડાં હોય ને તોય ગંદા થઈ જાય છે જો આ પ્રોસેસ તમે નથી કરતા તો. તો ફ્રેન્ડ્સ, વિડીયો તમને થોડો પણ યુઝફુલ લાગે ને તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને subscribe કરજો અને વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તમે જોઈ શકો છો કેટલી ગંદકી છે તે વોશિંગ મશીનના ટબમાંથી નીકળી રહી છે. એટલે મહિને પંદર દિવસે આ પ્રોસેસ કરવી ખૂબ એટલે ખૂબ જરૂરી છે, જેથી ટબ છે તે બિલકુલ નવા જેવું જ બનેલું રહે. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એક કલાકને ચુમ્માલીસ મિનિટ પૂરી થઈ ગઈ છે અને ટબ બિલકુલ નવા જેવું થઈ ગયું છે અને લીંબુનો જે રસ હતો તે બધો નીચોવાઈ ગયો છે. તમે અહીંયા જોઈ શકો છો. લીંબુ જ્યારે આપણે ઉમેરીને ફ્રેન્ડ્સ ત્યારે એક વાતનું ધ્યાન રાખવાનું કે બી કાઢીને ઉમેરવાના છે, નહીંતર બી છે તે ટબના કાણામાં ફસાઈ જશે અને ટબ ખરાબ થઈ જશે. એટલે તે વાતનું ફ્રેન્ડ્સ ધ્યાન રાખવાનું કે બી કાઢીને જ લીંબુ ઉમેરવાના છે. હવે આ પ્લાસ્ટિકની બેગ છે તેને આપણે કચરામાં ફેંકી દેવાની છે. અહીંયા ટબ તો સારી રીતે ક્લીન થઈ ગયું ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો. પણ આમાં એક એવી વસ્તુ છે જે આપણે ક્લીન નથી કરતા, તે છે આ બોક્સ. આ બોક્સની અંદર ખૂબ કચરો જમા થઈ જાય છે અને આ બોક્સ વાટે જ બધું ગંદુ પાણી છે તે મશીનમાંથી બહાર જતું હોય છે ફ્રેન્ડ્સ. તો આ બોક્સ આપણે ખોલીને જોશું કેટલી ગંદકી છે અંદર. તો જુઓ ફ્રેન્ડ્સ, આ મશીનની અંદર, આ બોક્સની અંદર કેટલી ગંદકી જમા થઈ ગયેલ છે. તો આ બધી ગંદકી આપણે સાફ કરવાની છે, જેથી આપણા કપડાં છે તે જરાય ખરાબ ન થાય. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલો ક્ષાર જમા થઈ ગયો છે અંદર. તમારી પાસે જે કંઈ નાનો મોટું બ્રશ હોય કે આ રીતના કોઈ ધારદાર વસ્તુ હોય તેનો ઉપયોગ કરીને તમે આ રીતે મેલ ઉખાડી શકો છો. બેથી ત્રણ દિવસે ફ્રેન્ડ્સ જો આ જાળી સાફ કરી નાખશો ને તો આ પ્રોબ્લેમ જરા પણ નહીં આવે. પણ મેં વિડીયો બનાવવા માટે આ રીતે મેલ રાખેલો છે જેથી તમે જોઈ શકો. જો આ મેલ વધુ જમા થઈ જશે ને ફ્રેન્ડ્સ તો જમા થતો રહેશે અને આપણે મશીન સર્વિસવાળાને બોલાવવા પડશે. એટલે એવું ન કરવું હોય ને ફ્રેન્ડ્સ, પૈસા અને સમયની બચત કરવી હોય ને ફ્રેન્ડ્સ તો બેથી ત્રણ દિવસે આ રીતનું આ જે બોક્સ છે ને તેને બ્રશથી સારી રીતે ઘસીને સાફ કરી દેવાનું. જો બેથી ત્રણ દિવસે તમે સાફ કરી દેશો ને તો જે કાંઈ કચરો હશે ને તે આટલી બધી મહેનત પણ નહીં કરવી પડે અને સરળતાથી તે પાણી ઉમેરશો ને એટલે નીકળી જશે.
એટલે તમારે આ બોક્સ સાફ કરવું ખૂબ જરૂરી છે. આ બોક્સને સાફ કરવું સાવ સરળ સિમ્પલ છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો કેવું સરસ ક્લીન થઈ ગયું છે. હવે આપણે તેને ફરીથી મશીનમાં આ રીતે લગાવી દેશું અને સાઈડની કિનારી છે તે પણ સરસ આપણે સાફ કરી દેવાની છે. આ રીતે ફ્રેન્ડ્સ, જો તમે વોશિંગ મશીન ક્લીન કરશો ટબ, તો તમારું ટબ છે તે વર્ષો વર્ષ નવું જ બનેલું રહેશે અને એક પણ રૂપિયાનો ખર્ચ નહીં કરવો પડે અને તમે મશીન સર્વિસ કરવાવાળાને તો બોલાવવા જ નહીં પડે. ઘરે જ તમે એકદમ ચોખ્ખું મશીન સાફ કરી શકો છો ફ્રેન્ડ્સ. તો જરૂરથી આ ટ્રીપ ફોલો કરજો.